ગાયો બાયો તો હી નહીં, પણ એ હોય તો કશું નુકસાન આવ્યું. બોર વાળો ભાઈ કે કે આનું કોઈ આવતું ચોથી નહીં, પછી એમ કે હોન નહીં રાખતા. એટલે હળો ઘેર જવું. એટલે કોબરા ભૂતના આવવાનો ટાઈમે થઈ ગયો ભાવ. યાર નીકળવા દે. એટલે આ એક તો આમ રેકી બસ લેવડો. આ મગા તો ફેર નજર મારવી સારું તો. ગાય આવી કોને? ના કોઈ નહીં. કોક બોલો. આ હાય હલવાણો ભૂત તો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. થાચી રહ્યો.
એ પિન્ટુબા, ચમ તમે તો લ્યા થોડા બગલા જેવા થઈને ફરવા તમે તો
હા પોતે જણાય તાણ નવો ચીવડાયો
જબ્બર હો. ડોશી હારા હાથમાં લાગો તમને તો યાર.
તાણ
હો કેવું ચમ દોડતા દોડતા આવતા હતા?
હું કેવું આવો નવો હું જબ્બર વિવણો હું કોઈને ખાલી આવે એમને આમ દોડતો હતો.
શું કરવા જતા તે ખેતરમાં?
આ ગાયો ના આવ્યો જોવા ગયો તો.
એવું નકા આપણે તો પેલો પોણી વાળો યાર જબ્બર ભાઈ ભાગ લેવા ચેવો આવે ખબર કે થાય કે ના થાય, મારે તો ભાગે આલો જે થતું હોય એમ જ કે.
હો મારે તો હું કહું, મારે તો એક ચારો જ ગાયો ખાઈ ગઈ તાણ.
આખો ચારો બે હતા ને થોડી વાર એવું હોય તો આટલો
હલો થોડી વાર બેસી.
મુએ હવે ખેતરમાં પાણી વળતું હતું એટલે આવ્યો પાવ આટલો.
એવું
હા, હવે મને તો બધા ભૂતની બીક તો બહુ લાગે યાર.
એક વાત કહું, કોણ કહેવા નહીં પણ
હું ના મારી માની છો કે જો કોઈને કહું તો
તમે યાર કહી દો ભાઈ, મારે જાણે લોચા પડી જાય ભાઈ. ગોમાં મારી ઇજ્જત આટલી નહીં હતી.
તો અમે સચ હોતા ને તમારે.
હું વાત કરી, મારી ઇજ્જત એટલી ખબર? હા ખાસી બધી ઇજ્જત.
હા, અલ્યા હમણાંની વાત કરું, બે દાડા મોર આવ્યો તો હું આટલે પેલા વિજુભા નહીં વિજુભા એરા વાળતા હતા બાજુ ખેતરમાં પોણ તે ઈવન બીવરાયા ને તે તાવ આવી ગયો.
ઓહો બીજું બાબુ હું વાત કરો
તાણ તાવ આવી ગયો યાર. હું
તો મને તાન જબ્બર દોડાયો વાત. શું કહું,
હારું મારા આવવાના તો સારું. શું કેવું તમે તો હાલ એમ કહેતા હતા કે હું તો બહુ આમ પેલું એવો હું
વાત આશીને જજો. હું બહુ પહાડ આવીને બેસી ગયું તું મારતો તાણા
હું વાત કરો. ઓ તાણી આ ભૂત તો ખતરનાક આવ્યું ના આગળ. હવે આ ભૂતના કોક કણવો પડશે
ખતરનાક. હા હું તો છો દોડે હું.
જેવા દોડે.
આ પેલા તો ભોય પડું પડું રહી ગયો તો તાણા.
હું વાત કરો અને હા હું તો જોઉં હવે કેવું થાય.
હા હાલો, હો જોતા હો.
હા જો ઘેર. હા ડોસી ડોસી વાટ જોઈ રહી છે.
એ હા હો. ના ના ખાવાનું છે એટલે વાટ તો જોઈ હતી,
જો વાટ ને ખાઈને હોઈ ગઈ છે તો.
જોઈ રહી હોય.
હા આવજો તાણ.
એ આવજો.
હો બીવાતા ના પા મેલી જો આગળ.
એ આવો. એ ના ના આવજો.
ચી મજા મોટી મોટી આમ તો ફાડતા હતા કઈ ના બહુ મોટી ફાડતા હતા ને બીવોણા ખબર નહીં અમે એવા જ છીએ તાર રંગીલા રાજા રાતના રાજા પા. આવો આપણી બીક તો લાગે જ છે. હવે થોડું થોડું કરી દઈએ નકર પછી પોણીએ રે ને આપણે વાય રહીએ સીધા ઘેર નાકો જોઈ લેવા દે. બાકી સર હા મજૂરી જ હું કરું એકલું ગમું એવું લાગે. ખાલી પેલું ના આવે ને એટલું જો થોડી વાર રહીને તાપ કરું પછી યાર રાયડો હજી તો ભયમાં વાતો કરે કરીએ હેડો. ચાલ આવ્યું નહીં મારો બારો દેખાય છે. હા લગાવા દે લગાવા દે ભાઈ થોડું કાબરું આવ્યું આપણે જ્યાં. હા હા હળગવા દે થોડી વાર. પેટી ગીજામાં જ રાખવું આજ તો. બીવાતા બીવાતા જ્યાં ને એક તો મોદા પડ્યા વળી. એટલે પાડીએ તો લાઈટે લાવ્યો નહીં સારું જબરું થયું. તો આવી ગયું પાણી જ્ઞાન ગુણ સાગર બચાવો ભાઈ બચાવો. દોડવા દે આવ્યું આવ્યું લ્યા.
મને તો ઘેર જવા દો. હા દોડો.
પિન્ટુભા આવ્યું લે લે હું દોડો આવ્યું પેલું જીજુ લે
કેમ દોડતા તમે?
હું ના દોડો પેલો આવ્યો તારો બા કાબરું.
કોણ આવ્યું? દોડો તાન.
હું દોડો પિન્ટુભા હવે નહીં જવું છે તારમાં હેડો.
એ વાત તો હો ખાઈ જાતી ગાયો.
હવે જે થવું એ થતું હેડો.
એ મારે નતો પીવો ન મને આયો બધા થઈ ગયો તો મારે નતો પીવો ન મને પાયો રે મધરો દારૂ રો ને કસ. અલ્યા હારું વધારે થઈ ગયું, દેખાતું ને મન તો. બેહવા દેજે મને.
શું હલે? ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ. તારા નહીં મને કોઈ બીક લાગતી, બેસ. એટલે તું આજકાલનું ભૂત હશી, હું જન્મ્યો તારનો ભૂત જ છું. એ પાવ જીવતો જાગતો ભૂત.
અલે આ તો બીવાતું જ નહીં, બહુ કરવાનું, મારે કોક કરવું પડશે.
બે મારીના બે પોટલી, તું મને બીવરાતો છી લે. આવો ભૂત મારું શું બગાડી લેવાનો? લે આ હું જીવતો જાગતો ભૂત જ હું. તું મારું કોઈ નહીં વખોડે કી. જા જઈ જા, હેઠ સાઈડમાં જા. જો કા ઊભું એ નહીં થાય તું. તારા કરતી તો હું હારો, આટલું પીધેલો પણ હેડું તો હું ને. હા મને બીવરાવા આય ભૂત થઈ. લે ભૂતને તો હું ગીજામાં રાખું, ગીજામ.
આ
હેડ હેડ હેડ.
અલે આ તો ચો, આ તો બીવાતો નહીં, મારે તો દોડવું પડશે ને, કાં તો મને બીવડાવશે. એ.